હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે વૃષભ રાશિના તમામ જાતકો માટે વર્ષ બે હજાર પચીસનો ઓક્ટોબર મહિનો શું લઈને આવી રહ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરું છું. વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો, કારણ કે વિડીયોના અંતે હું કંઈક ખાસ તમને ઉપાય આપવા જઈ રહ્યો છું. તો વૃષભ રાશિના તમામ જાતકો, કંઈક આ પ્રમાણે તમારી જન્મપત્રિકા પૂરા મહિના દરમિયાન બની શકે છે. એટલે કે વૃષભ રાશિ, જેનું પણ નામ બ, વ અને ઉ, આ ત્રણ મૂળાક્ષર પરથી થાય છે, તેની થાય છે વૃષભ રાશિ. તો જો ગ્રહો પર દ્રષ્ટિ કરીએ તો મહિનાની શરૂઆતે જ ગુરુદેવતા તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં, શુક્ર અને કેતુની યુતિ ચતુર્થ સ્થાનમાં, સૂર્ય બુધની યુતિ પંચમ સ્થાનમાં, મંગળ દેવતા છઠ્ઠા સ્થાનમાં, રાહુ દેવતા તમારા કરિયરના સ્થાનમાં દસમા સ્થાનમાં અને શનિ દેવતા તમારી જન્મપત્રિકાના અગિયારમા સ્થાનમાં વિરાજમાન રહેશે. મહિનાની શરૂઆત થયા બાદ આ મહિનામાં એક નહીં, બે નહીં, પરંતુ પાંચ પાંચ ગ્રહો રાશિ પરિવર્તન કરવા જઈ રહ્યા છે. એટલે તમે વિચાર કરો કે ઓક્ટોબર મહિનો કેટલો મહત્વપૂર્ણ છે. સૌથી પહેલાં બુધ દેવતા ત્રીજી ઓક્ટોબરના રોજ તુલા રાશિમાં આવી રહ્યા છે, એટલે કે બુધ દેવતા મહિનાના ત્રીજા જ દિવસે છઠ્ઠા સ્થાનમાં આવી રહ્યા છે. ત્યારબાદ નવ ઓક્ટોબરના રોજ બુધ દેવતાએ જે સ્થાન છોડ્યું છે ત્યાં શુક્ર દેવતા નવ ઓક્ટોબરના રોજ રાશિ પરિવર્તન કરીને પંચમ સ્થાનમાં આવશે. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો ગ્રહોના રાજા એટલે કે સૂર્ય દેવતા સત્તર ઓક્ટોબર બાદ સૂર્ય દેવતા તુલા રાશિમાં ગોચર કર્યા છે, એટલે કે બુધ દેવતાને પણ સૂર્ય દેવતા સત્તર ઓક્ટોબર બાદ જોઈન કરી રહ્યા છે. એટલે કે સૂર્ય, મંગળ અને બુધની યુતિ સત્તર ઓક્ટોબર બાદ તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં થશે. અને ગુરુ દેવતા પણ જે અતિચારી અવસ્થામાં છે તે થોડા સમય માટે અઢાર ઓક્ટોબર બાદ તમારી જન્મપત્રિકાના ત્રીજા સ્થાનમાં એટલે કે કર્ક રાશિમાં આવશે. અને મહિનાને અંતે એટલે કે સત્યાવીસ ઓક્ટોબર બાદ મંગળ દેવતા ગ્રહોના સેનાપતિ જે છે તે સપ્તમ સ્થાનમાં ગોચર કરવા જઈ રહ્યા છે. હવે આ તો વાત થઈ કે ગ્રહો કયા પ્રમાણે છે અને કયા પ્રમાણે રાશિ પરિવર્તન કરવાના છે. આવો ચર્ચા કરીએ તમારા સ્વાસ્થ્ય બાબતે, બિઝનેસ બાબતે, તમારા મેરેજ રિલેશનશીપ બાબતે અને સૌથી વધારે મહત્વપૂર્ણ તમારા અને તમારા સંતાનના એજ્યુકેશન બાબતે. સૌથી પહેલાં આપણે વાત કરીએ સ્વાસ્થ્યની. તો મિત્રો, તમને દેખાઈ રહ્યું છે તે પ્રમાણે તમારી રાશિના માલિક શુક્ર દેવતા ચતુર્થ સ્થાનમાં કેતુ દેવ સાથે ગોચર કરી રહ્યા છે અને ત્યારબાદ તે રાશિ પરિવર્તન કરે છે. પરંતુ સ્વાસ્થ્ય બાબતે મંગળ દેવતાને બુધ દેવતા જોઈન કરી રહ્યા જઈ રહ્યા છે તેર ત્રીજી જ તારીખે અને સૂર્ય દેવતા પણ સત્તર ઓક્ટોબર બાદ છઠ્ઠા સ્થાનમાં આવી રહ્યા છે. હવે આ રોગ, ઋણ અને શત્રુનું સ્થાન છે. કેટલાક લોકોને તો શત્રુઓ પણ સ્વાસ્થ્યની તકલીફ આપી શકે છે, એટલે કે મેન્ટલ ડિપ્રેશનને તમામ વસ્તુ આપી શકે છે. પરંતુ ત્રણ ઓક્ટોબર બાદ જે બુધ અને મંગળની યુતિ થઈ રહી છે, તમને સ્વાસ્થ્યમાં ખાસ કરીને સ્કિન એલર્જી થઈ શકે છે. મહિલાઓ ખાસ કરીને તમારા ગુપ્તાંગને લગતી તકલીફ ન થાય તેની ખાસ કાળજી રાખવા છે. ગુપ્તાંગમાં પણ તમને સ્કિન એલર્જી પણ થઈ શકે છે. જે પુરુષો છે જેને પણ ઘણા સમયથી આ તકલીફ હતી, ઇચિંગની તકલીફ, તો તમારે તેની ટ્રીટમેન્ટ કરાવવી જરૂરી છે, કારણ કે તમને તે તકલીફ આપી શકે છે. એટલે સ્કિન ડિઝીઝ આ મહિનામાં તમને તકલીફ આપી શકે છે. તેથી પૂરા મહિના દરમિયાન ઓવરઓલ તમારે ફક્ત માનસિક રીતે સ્ટ્રોંગ રહેવાનું છે અને તમારા સ્કિનને લગતી તકલીફ ન થાય તેની ખાસ કાળજી રાખવાની છે. તમારે તે પ્રમાણેનું જે કંઈ પણ તમારે ટ્રીટમેન્ટ કરવી હોય તો તમે કરાવી શકો છો. આગળ વાત કરીએ તો તમારા ધનને લગતી વાત, કેમ કે ફેસ્ટિવલ સિઝન તો આવી રહ્યું છે, તો સેકન્ડ હાઉસમાં ગુરુ દેવતા વિરાજમાન છે અને અઢાર ઓક્ટોબર બાદ તે રાશિ પરિવર્તન કરીને ચો ત્રીજા સ્થાનમાં જવાના છે. સાથે જો આપણે બીજી રીતે ચર્ચા કરીએ તો બુધ દેવતા કે જે સેકન્ડ હાઉસના માલિક છે તે પણ ત્રીજી જ તારીખે છઠ્ઠા સ્થાનમાં જઈ રહ્યા છે, કે જે રોગ, ઋણ અને શત્રુનું છે. રોગ અને શત્રુનું તમે સમજાવ્યું. ઋણ એટલે કે લોન બાબતે પણ ચર્ચા કરીએ તો આ મહિનામાં શક્ય હોય તો કોઈ પણ લોન માટે એપ્લાય ન કરવું, કોઈના પાસેથી ઉછીના રૂપિયા લેવા નહીં કે કોઈને આપવા પણ નહીં. જો આ મહિના દરમિયાન તમે ફાઇનાન્શિયલ કંઈ પ્લાનિંગ કરશો તો તે ખોટું પડી શકે છે. તમને દેખાય કે ના, આ મારા માટે સારું ડિસિઝન રહેશે, પરંતુ તે તમને તકલીફ પહોંચાડી શકે છે. તેથી આ મહિનામાં કાળજી રાખી લેવાની છે. હું શા માટે ના પાડી રહ્યો છું તે પણ હજુ આગળ આપણે જ્યારે બિઝનેસની અને કરિયરની વાત કરશું ત્યારે હું તમને જણાવવાનો છું, તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તેથી આ મહિનામાં થોડીક વધારે કરકસર કરવી જરૂરી છે, ચિંગુસ બનવું થોડુંક વધારે જરૂરી છે. નહીં તો જો તમે છૂટો હાથ રાખશો તો તકલીફ થઈ શકે છે, કારણ કે ત્રીજી તારીખના રોજ જ બુધ દેવતા છઠ્ઠા સ્થાનમાં આવી રહ્યા છે. આગળ આપણે વાત કરીએ તો વિદ્યાર્થીઓ બાબતે, એટલે કે તમારા જો સંતાન વૃષભ રાશિના જાતકોના સંતાન એજ્યુકેશન કરી રહ્યા છે કે તમે પણ જો એજ્યુકેશન કરી રહ્યા છો તો નવ ઓક્ટોબર સુધી તમારું ફોકસ ઘણું સારું રહી શકે છે. પરંતુ જ્યારે શુક્ર દેવતા તમારી રાશિના પંચમ સ્થાન, તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનમાં આવશે, સૂર્ય દેવતા સત્તર ઓક્ટોબર બાદ રાશિ પરિવર્તન કરશે અને શુક્ર અને શનિ એકબીજાને પરસ્પર દ્રષ્ટિ કરશે, તો નવ ઓક્ટોબર બાદ જે કોઈ પણ એજ્યુકેશન કરે છે, એજ્યુકેશન ફિલ્ડ સાથે જોડાયેલા છે, તમે ભણવા પરથી ફોકસ હટાવીને કોઈ બીજી ઇતર પ્રવૃત્તિઓ પર જઈ શકો છો. ખાસ કરીને લવ રિલેશનશીપમાં પણ તમે જઈ શકો છો. તમારું ભણવાનું ડિસ્ટ્રેક્ટ થઈ શકે છે. બીજી રીતે તે પણ જોયું છે, તમે જો લવ રિલેશનશીપમાં નથી જતા તો શનિ દેવતા અગિયારમા સ્થાનથી જે દ્રષ્ટિ કરી રહ્યા છે, તમે તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ વધારે ઇન્વોલ્વ થઈ શકો છો. ફ્રેન્ડ્સના સાથે વધારે ભણ ફરવા જવામાં ને એ બધી રીતે તમે તમારા એજ્યુકેશનને હાનિ પહોંચાડી શકો છો. તેથી વૃષભ રાશિના તમામ જાતકો તમારા સંતાનના એજ્યુકેશન પર ફોકસ કરાવવું ખૂબ જરૂરી છે. જો તમે મોબાઈલ ફોન, ગેમિંગ કંઈક આપેલું છે તો આ મહિના માટે લઈ લેવું જ તમારા માટે સારું રહેશે, કારણ કે શુક્ર દેવતા તે તેમને ફોકસ તો નથી જ કરવા દેવાના, બીજી બધી વસ્તુઓ પર ધ્યાન તેમનું જઈ શકે છે. આ વાતની તમારે ખાસ કાળજી રાખવાની રહેશે. આગળ આપણે વાત કરીએ તો તમારા લગ્ન જીવન બાબતે, લગ્ન જીવન બાબતે તમે જોશો તો લગ્ન જીવનના માલિક મંગળ દેવતા તમારા લગ્ન જીવનના સ્થાનથી જ, એટલે કે સપ્તમ સ્થાનથી બારમે છે. તેમને સૂર્ય અને બુધ ક્યાંક ને ક્યાંક તેમના સાથે યુતિ પણ કરી રહ્યા છે આ પૂરા મહિના દરમિયાન. અને સત્યાવીસ ઓક્ટોબર બાદ તમારા લગ્ન જીવનના જે સ્વામી જે છે મંગળ દેવતા તે ગોચર કર્યા છે. પરંતુ એક સારી વાત તે છે, સત્તર ઓક્ટોબર બાદ જે ગુરુ દેવતા થર્ડ હાઉસમાં આવી રહ્યા છે ત્યાંથી પંચમ દ્રષ્ટિ વન ટુ થ્રી ફોર અને ફાઇવ પંચમ દ્રષ્ટિ કરી રહ્યા છે તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાન પર.
જે કોઈ પણ વ્યક્તિને લગ્ન જીવનમાં તકલીફ હતી, લાઈફ પાર્ટનર સાથે અનબન હતી, લાઈફ પાર્ટનરનું સ્વાસ્થ્ય પણ જો તકલીફ આપી રહ્યું હતું ને, તો સત્તર ઓક્ટોબર બાદ એટલે અઢાર ઓક્ટોબરના સૂર્યોદયથી જ તે તમામ જે તકલીફ હતી તેનો અંત આવી રહ્યો છે તમારા માટે. અઢાર ઓક્ટોબરથી પાંચ ડિસેમ્બર આ જે સમય છે ને, હું અત્યારે એડવાન્સમાં જ કહી રહ્યો છું, આ સમય દરમિયાન તમારા લાઈફ પાર્ટનર સાથે જે તકલીફ હતી તે તકલીફોનો અંત આવી શકે છે. તો તે તકલીફોને દૂર કરવા માટે એક ટેબલ પર બેસીને તમારે કંઈક ખાસ નિર્ણય લેવાનો હોય તો તમે લઈ શકો છો. તમે તમારા લાઈફ પાર્ટનરના સ્વાસ્થ્યની પણ તકલીફ હતી, કંઈ ટ્રીટમેન્ટ કરાવવા માગો છો તો તે પણ કરાવી શકો છો. ઇન શોર્ટમાં જોવા જઈએ તો સત્તર ઓક્ટોબર બાદ તમારા માટે લગ્ન જીવનને લગતી જે કંઈ પણ તકલીફ હતી તમામનો અંત આવી શકે છે, ઝઘડા પણ બંધ થઈ શકે છે. બીજી રીતે જો આપણે વાત કરીએ તો તમારા ભાગ્યના સ્થાનના માલિક જે છે શનિ દેવતા, તે પણ વિરાજમાન છે તમારી જન્મ પત્રિકાના અગિયારમા સ્થાનમાં, લાભ સ્થાનમાં. હવે ભાગ્યેશ અને લાભેશનો સાથ તો થઈ રહ્યો છે, પરંતુ કાળ પુરુષની કુંડળીમાં જે ગુરુ દેવતા ભાગ્યના માલિક ગણવામાં આવે છે તેમની પણ સત્તર ઓક્ટોબર બાદ સીધી સપ્તમ દ્રષ્ટિ થઈ રહી છે તમારા ભાગ્યના સ્થાન પર જ. સત્તર ઓક્ટોબર બાદ વૃષભ રાશિના તમામ જાતકો તમારા માટે ભાગ્ય વાઇઝ પણ ઘણું સારું છે. તમે જો કોઈ પણ રીતે પાછળ પડી રહ્યા હતા, કંઈક વિચાર કરી રહ્યા હતા કંઈક નવું કરવાનું, ભાગ્યનો સાથ નહોતો મળતો, તો તે પણ તમને સત્તર ઓક્ટોબર બાદ રહી શકે છે. તમારા પિતાનું સ્વાસ્થ્ય પણ જો ખરાબ હતું તો લાઈફ પાર્ટનર બાદ જો હું પિતાની વાત કરું તો પિતાના સ્વાસ્થ્યમાં પણ ક્યાંક ને ક્યાંક સુધારો આવી રહ્યો છે. પિતા સાથે અનબન હતી તો તે પણ તમે સુધારી શકો છો. તેથી વૃષભ રાશિના જાતકો, આ મહિનો તમારા માટે તમામ રિલેશનશીપ, આ ફેસ્ટિવલ દિવાળી આવી રહી છે, તમામ રિલેશનશીપમાં સામેથી તમે એપ્રોચ કરો કે હું આ તમામ વસ્તુને ભૂલીને કંઈક નવી શરૂઆત કરવા માગું છું, તો તમને સારો બધા જ લોકોનો, ફેમિલી મેમ્બરનો ઘણો સારો એવો તમને સપોર્ટ મળી શકે છે. આગળ આપણે વાત કરીએ તમારા કરિયર બાબતે. કરિયરના સ્થાનમાં વિરાજમાન છે રાહુ દેવતા. વૃષભ રાશિના તમામ જાતકો, હું તમને એક પ્રશ્ન પૂછીશ કે શું કેટલાક મહિનાઓથી, લગભગ ત્રણથી ચાર મહિનાથી, મે મહિના બાદ તમને કંઈક થઈ રહ્યું છે કે મને હવે આ પ્લેસ પર જોબ કરવાનું મજા નથી આવતી, મારે કંઈક અલગ કરવું છે, મારે કંઈક કરી બતાવવું છે લોકોને, તમને વિચાર આવી રહ્યા છે? જો આવી રહ્યા હોય તો કોમેન્ટ બોક્સમાં જે જરૂરથી જણાવજો. કારણ કે રાહુ દેવતાને હું હંમેશા કહેતો આવું છું કે રાહુ દેવતા જ્યારે પણ દસમા સ્થાનમાં હશે, કરિયરના સ્થાનમાં, તે તમારા કરિયરના સ્થાનમાં કંઈક ચેન્જ કરાવડાવશે જ તમારા પાસે. તમે જો તમે જોબ ચેન્જ નહીં કરો, જોબથી બિઝનેસમાં સ્વિચ નહીં કરો, તો તમારું પ્રમોશન, ડિમોશન કંઈ પણ થઈ શકે છે. પરંતુ રાહુ દેવતા જ્યારે પણ દસમા સ્થાનમાં આવે છે, તે જ્યારે એન્ટર થયા દસમા સ્થાનમાં એટલે કે કુંભ રાશિમાં, ત્યારે તમે જે હતા, જે પોસ્ટ પર હતા કે જે કંઈ કામ કરી રહ્યા હતા, જ્યારે તે રાશિ પરિવર્તન કરવાના છે એટલે કે અઢાર મહિના બાદ, ત્યાં સુધીમાં તમારા લાઈફમાં કરિયર વાઇઝ કંઈક મોટો ચેન્જ ફોર શ્યોર કરાવીને જ રહેશે. તેથી જો તમે વિચાર કરી રહ્યા છો કે મારે કંઈક કરવું છે, તમારા માઇન્ડમાં તમારા મગજમાં કંઈક ને કંઈક ગડમથલ ચાલી રહી છે કે ના, મારે કંઈક કરી બતાવવું છે, તો ભાઈ આ જ સમય છે. વૃષભ રાશિના જાતકો, ભલે કોઈનો સાથ સહકાર ન મળે, તમે એકલા પણ કંઈક કરી શકો છો. તેનું કારણ તે છે, રાહુને ફક્ત અને ફક્ત માથું છે, તેના પાસે શરીર નથી. તો તે જ આધારે તમારા માઇન્ડમાં ડિસ્ટ્રેક્શન તે ઊભું કરશે કે કંઈક કરવું જોઈએ, કંઈક કરવું જોઈએ. લોકો પાસે તમને સામેથી મોકલશે કે ભાઈ જાઓ, મને શીખવાડો, મારે આ બાબતે કંઈક કરવું છે. બીજા લોકો પાસેથી તમારે ગાઈડન્સ લેવા માટે તમને દોડાવશે, પરંતુ તમે જે શાંતિથી કંઈક કરવા માગો છો તે તમને નહીં કરવા દે. તમને હંમેશા ગ્રો કરાવવા માટે તમને રાહુ ઓતપ્રોત કરશે. ફક્ત એક કાળજી રાખવાની છે કે રાહુ જે છે તે શુક્ર દેવતા જ્યારે રાશિ પરિવર્તન કરશે તો તેમને ફ્રી હેન્ડ મળી જશે. શુક્ર દેવતાની દ્રષ્ટિ પણ નવ ઓક્ટોબર બાદ ઓછી થઈ જશે. નેગેટિવલી તમારે આ વલણને નથી રહેવાનું કે મારે કંઈક અલગ કરવું છે, એટલે કે કંઈક અંધાધૂંધ પણ કંઈક ડિસિઝન નથી લઈ લેવાનું. પ્લાનિંગ કરો ને પછી આગળ વધો. રાહુ દેવતા તો અઢાર મહિના માટે ત્યાં જ રહેવાના છે, તેથી તમે ફક્ત પ્લાનિંગ કરો ને આગળ વધો, ઘણી સારી રીતે આગળ વધી શકો છો. તો આ પ્રમાણે તમામ વૃષભ રાશિના જાતકો આ મહિનો તમારા માટે જે કંઈ પણ આગળ કરવા માંગતા હતા તેમાં સફળતા અપાવી શકે છે. તમારા રિલેશનશીપ ઘણા સારા કરી શકે છે. તમારું અને તમારા લાઈફ પાર્ટનરનું સ્વાસ્થ્યમાં ચેન્જ લાવી શકે છે. ફક્ત જે સ્વાસ્થ્ય બાબતે થોડી કાળજી રાખવાની કઈ હતી તે તમારે ધ્યાન રાખી લેવાનું રહેશે. ઉપાય શું કરવાના છે? ઉપાય તરીકે તમારે દરેક ગુરુવારે, કારણ કે ગુરુદેવ સર્વાધિક રીતે શુભ ગ્રહ આ મહિના દરમિયાન તમારા માટે બની રહ્યા છે, તમારે શક્ય બને તેટલું દરરોજ સવારે અડધો કપ દૂધમાં ચણાની દાળ, મગની દાળ, હળદર, આ ત્રણ વસ્તુ ભેગું કરો અને તેમાં થોડા ઘઉં કે ગોળ, બેમાંથી એક વસ્તુ ભેગા કરો અને દરરોજ મહાદેવ પર અભિષેક કરો અને ત્યારબાદ પ્રાર્થના કરો કે જે કંઈ તકલીફ છે તેમાંથી છુટકારો મળે અને હું જીવનમાં આગળ જે વધવા માગું છું તે હું મેક્સિમમ જે કંઈ પણ પ્રાપ્ત કરવા માગું છું તે પ્રાપ્ત કરી શકું. આ પ્રમાણે જો તમે પ્રાર્થના કરશો તો આ મહિનો તમને ઘણો લાભદાયક સાબિત થઈ શકે છે. ફાઇનાન્શિયલ વાઇઝ પણ તમારે થોડુંક ચિંગુસ તો બનવાનું છે આ મહિનામાં. જે લોકો વિદેશમાં છે અને આ વિડીયો જોઈ રહ્યા છે તો તે તમામ લોકો તમારા ઘરમાં તમે શિવલિંગ પર આ પ્રમાણે અભિષેક કરી શકો છો અને અભિષેક કર્યા બાદ તમારે મહાદેવના ઉપર ચોખ્ખા જળથી, સ્વચ્છ જળથી તમારે તે અભિષેક કરી દેવાનો જ રહેશે. તો આ પ્રમાણે તમામ વૃષભ રાશિના જાતકો ઉપાય કરવા છે, પરંતુ એક એક્સ્ટ્રા ઉપાય હું આપીશ. તમામ વૃષભ રાશિના જાતકો શનિ અને શુક્રની યુતિ નવ ઓક્ટોબર બાદ ક્યાંક ને ક્યાંક બની રહી છે અને મંગળ દેવતા પણ તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં છે. સંકટ મોચન હનુમાન અષ્ટક આ મહિનામાં તમારે રટી લેવાનું છે. જ્યારે પણ કંઈ પણ ડિસ્ટ્રેક્શન લાગે, તકલીફ લાગે, તમે સ્ટુડન્ટ છો, વિવાહ નથી થતા કે કંઈ પણ તકલીફ છે, તમારા બિઝનેસમાં પણ આગળ નથી વધી શકાતું, સંકટ મોચન હનુમાન અષ્ટક ફક્ત બોલવાની શરૂઆત કરો, હનુમાનજી તમને ઘણો સારો રસ્તો બતાવી શકે છે. તો આ પ્રમાણે વૃષભ રાશિના જાતકો, તમારા માટે આ મહિનો સેવન્ટી થર્ટી આપણે માનીને ચાલીએ, કારણ કે રિલેશનશીપ સારા થઈ રહ્યા છે, પરંતુ બિઝનેસમાં અને કરિયરમાં તમને થોડુંક તે દોડાવી શકે છે. તો જો માહિતી પસંદ આવી હોય તો તમને જે ક્વેશ્ચન્સ આ વિડીયોમાં મેં પૂછ્યો હતો તેની કમેન્ટમાં લખવાનું ન ભૂલશો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં તમામ વૃષભ રાશિના જાતકોને આ માહિતી શેર કરો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.